Gujstar, Gujstar.
ત્રીજો આટો ચોથો હાથે જો એની 52,000 ની ઘોડી બેઠી નો કરી દો બાપ. તો મને મેલડીને કોણ ઓળખે? હા, માતાજીએ જ્યાં બેઠો કર્યો ને મારો બાપડો, અને ત્યાં કાન્યો જોગી કેવા માંડ્યો કે હવે મારી મેલડીને તારા પીરની પાસે બિહાડવો પડે બાપો. મારા ધોરકાનો ધણી કેવા માંડ્યો, હું મુસલમાની રાજા અને હું તારી હિન્દુની દેવને નો માનું ભાઈ. આ તો મારા કર્મમાં હશે ને આ થયું હશે બાપ. તારી મેલડીને આજે નો બેહાડું, કાલે નો બેહાડું, તેથી મારી કાનિયાને મેલડી હું કે છે, હે કાનિયા રેવા દે બાપ, તું કે ની મને બેહાડે ઈ હું બેઠી નો કેવા બાપ. પણ dwarka ની માલિપા જઈને જો નવો નકશો નો માંડું હે તો દુનિયાની માલિપા મને મેલડીને કોણ ઓળખે મારો બાપ? એકે દી ધોર કે નકજો મડો મારી બાયુ રે, હાલો ને જોવા જાઉં એ મારી બાયુ જો. એ તેરી ધોળ કે હુર મોટું આવી મારી બાયુ જો, ધોળ કે હુર મોટું આવી મારી બાયુ જો. ધોળ કે નગજો માંડો મારી બાયુ જો, એ ઢોળ કે નગજો માંડો રે મારી બાયુ જો.
ધોળ કે રે નગતો માંડો મારી બાયુ રો.
બોલ એની માત કી જય. અરે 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 કેવાનો મારો જૂનો વડાનો એ નથી મારા મારી જાયો એવો એ માનવ મારા કોણ રોપ છે રે લો. એ નથી મારા મારી જાયો એ માંડવ મારા કોણ રોપ છે રે લો. એ નથી મારે કાકાને રે આજ વસલ મારા કોણ હવે ઓ રે. રાજબાઈ એ ઉદા ચારણની દીકરી રે. એ રાજબાઈ ઉદા ચારણની દીકરી રે. એ દાદા વાગે દિલ્હી દરબાર. એ રાજબાઈ ઉદા ચરણની દીકરી રે. એ બંધ ટેકા રવિ રે નામ જાન. મારી રાજબાઈ ઉદા ચરણની એ દીકરી રે. રાજબાઈ કોરાટ ગરની જોગની. ઓ રાજબાઈ માત વિજય.
એ આજ ધમ ધમિયા લેને મારા ખેતલા જેદી ધૂપને દિયા. અરે રે ઓલા પાલખો માંડી વીરા ખેતલા તન બુજવા. પછી મારી ચામુંડા હોય મારો ગોદણી, મારી માતાજી મારી ચામડો હોય માની બા. પણ મન જાગીને મારી વાલા વાલા લાગ્યા મારી દાબડી તન બેગડી જદી માંડવા વેણ જાય.
મારી કારા કારા અક્ષર મારી ધાવડી મારે કર્મના. અરે રે ઓલા વિધાતા એ લેખા મારી ધાવડી કોઈ લે, પણ લેખની માલિપા મારી ધાવડી જોન મારજે મે. અરે રે મને મરતા માંથી બચાવજે મારી દેવ ધાવડી રે. દાદા દાદા મારા મનિયા બુઆ, મન ધાવડી ને જદી ઘડી ઘડી નાટ પોરાનો. આ મારી આ મારા રવજી ભગીની માં ધાવડી, આ ધાવડી, આ મારા રવજી ભગીની મારી દેવ ધાવડી જે દીવાતું કરી જા. મન ધા નાખો હું તો ધાવડી જે દી હાજર હોય. અને તેથી આજ મારા રવજી ભગીની મારી ભગવતી મારી ધાવડી કેવા લાગે, કેવા લાગે. આ શ્રી રામ, આ શ્રી રામ. અરે કદાચ મારો દીકરો જગતની માલિપા દેશ પરદેશની માલિપા જાય બાપ, અને કદાચ કોઈ આંગળી ચીંધે અને વેઢાનો હિસાબ ન લઉં તો હું રવજી ભગીની દેવ ધાવડી હતી હો. પણ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ગરીબ જેદી ઝૂંપડાની જેદી રમતિયા, મારી સાવકારને જજ મળે જેદી વકીલ મળે મળે મળે. એ મારી રૂપિયા વાળા તો જજની ખરીદી લે, વકીલની ખરીદી લે. માં જગતની માલિપા હું ગરીબ ઝૂંપડાની માલિપા રહેનારો છો માં. પણ જગતની માલિપા મારી ધાવડી મને તારા સિવાય કોઈ આધાર નથી હો, કોઈ આધાર નથી. અને તેથી બા મારા રવજી ભગીની આજ મારી દેવ ધાવડી કેવા લાગે, કેવા લાગે. અને જાજા મારા દીકરા કદાચ ને મારો થઈને રે બા, અને જગતની મારી બા ઓશિયાળું આહુણું પડવા દઉં તો મને રવજી ભગીની દેવ ધાવડીને ઓળખે ને બા, ધાવડીને ઓળખે ને બા. હા મારી ધાવડી, ધાવડી.
ડાકુ વાગી તારી ડાકુ વાગી,
એ પરભાતે માની ડાક વાગે,
ડાકુ વાગી તારી ડાકુ વાગી. આ જગદીશ સંગમાની મોજ, હા સંગમાની મોજ, હા.
એ પરભાતે માની ડાક વાગે.
એ માતાજી જોગમાયા જાજુ આપે બા. હો મારી માયા માયા ખૂટે, મારી મેલડી ગયા, મારી મિલકત નો ખૂટે. અને તેથી બાપ મારી કંડિયાની કારી નાગણ મારી ભગવતી મારી મેલડી કેવા લાગે. એ જાવ જાવ મારા દીકરા જગતની માલિપા, હું રીજે તો રાજ આપું, ખીજે તો દાઢ નો વારું તો જગતની માલિપા મન મેલડીને ઓળખે ને. ક્યાં ગઈ ક્યાં ગઈ મારા શિવાળાના મારી પાદરવારી મેલડી. આ મારી હા, આ મારી હા. મારી વેણ નો જાય મારી મેલડી, તારો વેણ નો વટાવ નો જાય. પણ એટલું તો નહીં, આજ મારા રવજી પગીની મારી કંડિયાની કારી નાગણ મેલડી કેવા લાગે. એ દાદા મારા મનિયા ભુવા બાપ, મનિયા ભુવા બાપ, જગતની માલિપા હું રવજી પગીની આજ મેલડી બેઘડી રમવા ઉતરી હોય બાપ, રમવા ઉતરી હોય બાપ. અને કદાચ ને મારી પારે કોઈ દુખીઓ બેહી જાય અને એની થઈ થવાની વાતો ન કરું તો મને રવજી પગીની મેલડીને ઓળખે નહીં ઓ, ઓળખે નહીં ઓ. મારા નિર્ધનિયા માણસનો મારી મેલડી તું તો જેથી નાડું કેવા, નાડું કેવા. આજ મારા ભાંગલ રથડાનો મારી મેલડી તું તો ટેકો કેવા. પણ જાજા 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 મારા ભુવા મારા લાડકવાયા, એ જાજા મારા ભુવા જગતની માલિપા મન મેલડીને બાપ ઘડી ઘડી ના ટપોરા નો હોય ભાઈ. જગતની માલિપા પ્રભાત નો પોર થયો ને મન મેલડીને એક વાર ટપોરો કરો બા, ટપોરો કરો બા. અને એક વાર બોલવાનું હું એક વાર હાકલ મારવાનું આવું તો મને રવજી પગીની મન મેલડીને ખોટ લાગે ઓ, ખોટ લાગે ઓ.
જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ સુરાને કોણ શીખવે આમાં રણે સડવાની હોય રીતું? એ જેના માથા પડે મારા સુરાના તેથી ધન લડી જાય. પણ કદાચ આજ મારા ગોહિલ પરિવારની માલિબા, આજ મારો રણના બેસણા વાળો મારો સુરવીર દાતાર આવ્યો હોય બા.